ગૌરી વ્રત નિમિત્તે વિનામૂલ્યે આઈસ્ક્રીમનું વિતરણ. વિશ્વકર્મા ચોકડી પાસે વલ્લભનગર રોડ પર ગૌરી વ્રત નિમિત્તે વિનામૂલ્યે આઈસ્ક્રીમનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ આઈસ્ક્રીમના વિતરણમાં નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ હાજરી આપી તેમના હસ્તે બાળકીઓને આઈસ્ક્રીમનું વિતરણ કરાયું હતું. ગૌરી વ્રતના વ્રત કરતી દીકરીઓ માટે કંઈક કરવાના વિચારે એક મિત્રોના ગ્રુપે ભેગા મળી વિના મૂલ્યે આઈસ્ક્રીમના વિતરણનું તારીખ બાર સાત બે હજાર પચીસના રોજ આયોજન કર્યું અને ત્યારબાદ તેર સાત પચીસના રોજ સાંજે પાંચથી સાતમાં વિનામૂલ્યે પાણીપુરીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આશિષ મહેતા, નડિયાદ.
જી, આપનો પરિચય?
જય મહારાજ. મારું નામ ઉમંગ પ્રજાપતિ છે. અહીંયા વિશ્વકર્મા ચોકડી, વલ્લભનગર રોડ પર રહેવાનું છે.
જી, આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો?
ગૌરીવ્રત નિમિત્તે આપણી બહેનો દીકરીઓ જે પાંચ દિવસ ઉપવાસ કરે છે, જેના લીધે એ લોકો આખો દિવસ ભૂખ્યા રહે છે, ફરાળી ખાય છે, તેના લીધે અમે આજે બાર તારીખ શનિવારના રોજ આઈસ્ક્રીમનો પ્રોગ્રામ રાખેલો હતો, જે પાંચથી સાતનો સમય હતો. અને આવતીકાલે રવિવારે તેર તારીખે છે પાણીપુરીનો પ્રોગ્રામ, જે એનો પણ સમય પાંચથી સાતનો રહેવાનો છે.
જી, આપનો પરિચય?
જય મહારાજ, હું ગૌરાંગ પ્રજાપતિ, વિશ્વકર્મા વાડી પાસે રહું છું, માય મંદિર રોડ.
અ, જી, આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો?
આજે ગૌરીવ્રત નિમિત્તે જે બહેનો ઉપવાસ કરે છે, સવારથી સાંજ સુધી માતાજીની પૂજા અર્ચના કરીને ઉપવાસ કરે છે, ફળ ફ્રૂટ ખાઈને આખો દિવસ ગુજારે છે, એક ટાઈમ જમવાનું કરે છે. એટલે અમે ભાઈબંધ મિત્રોએ વિચાર્યું કે કશુંક અલગ કરીએ, બહેનોને કંઈક લાભ મળે.
અ, તેમાં શું પ્રોગ્રામ રાખ્યો?
અમે બહેનો માટે આજે બાર તારીખના રોજ શનિવારના રોજ બહેનોને ફરાળી આઈસ્ક્રીમનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને આવતીકાલે તારીખ તેર ને રવિવારના રોજ બહેનોને પાણીપુરીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે વિનામૂલ્યે, જે દરેક બહેનોને આવવા ભાવભર્યું આમંત્રણ છે.